જય ભવાની.
જય માતાજી. હું ધર્મજ્ઞ બસોઢા, અંજાર, કચ્છ. કેટલી બધી સંમેલનો થયા, કેટલી બધી રેલી નીકળી, રેલા નીકળ્યા, પણ રૂપાલાનું કોઈ કાંઈ કરી શક્યું? સિંહ જોવા હોય તો અહીંયા આવી જાઓ, અહીંયા સાથે સિંહ મળ્યા છે, બે લાખ, અઢી લાખ, બે કરોડ, અઢી કરોડ, ગમે તેટલા સમૂહમાં થયા ભેગા, પણ કોઈ પણ રૂપાલાની જે આપણી માંગ હતી કે એની ટિકિટ રદ થવી જોઈએ, ન કરી શક્યા ને. એકતા થઈ એ બેસ્ટ, બાકી તો જે થવાનું છે એ જ થવાનું છે. ગમે તેટલા ધમપછાડા કર્યા, ગમે તેટલા રેલી કાઢ્યું, પણ એ લોકો ટસથી મસ નથી થયા. આનું ટૂંકું અને સમજી જાવ તો એટલું જ છે કે કોઈને ક્ષત્રિયોની જરૂર નથી. આપણે વાણી વિલાસ નથી કરતા, એ લોકો વાણી વિલાસ કરે છે. એમણે આપણું અપમાન કર્યું, છતાં આપણે તો ત્યાં ને ત્યાં જ છીએ. રાડો પાડતા નથી, શાંતિથી કરીએ છીએ, અંદરના અંદર વાતકોત કરીએ છીએ, પણ સાથે મળો તો કાયમ મળો ને. આવી સભાઓ, જોહર, શું અસર થઈ એ લોકો ઉપર? કશું જ નહીં. એક આપણી ગુજરાતીમાં કહેવત છે, કાકા મરી જાય પછી ખીચડી શું કામની? તો રૂપાલા જ્યારે ફોર્મ ભરી લેશે, એની ટિકિટ મળી જશે, એનું પ્રચાર ચાલુ થઈ ગયું છે, પછી આ બધા ધમપછાડા શું કામના? હવે આજ તો લાસ્ટ ડે છે, હવે શું કરી શકશો? હું તો પહેલેથી જાણતી હતી કે કશું નથી થવાનું. મને આ બધી વાતમાં કોઈ રસ નથી, પણ મેં તો એટલે જ સવાલ કર્યો છે કે આટલું બધું કરવા છતાં આપણું શું? અમે પેલું કરશું, પેલું કરશું, ઓલું કરશું, આમ કરશું, કાંઈ જ થયું? ગમે તેટલું સંમેલન કર્યા, જોહરની જાહેરાત કરી, ભૂખ્યા રહ્યા, ઉપવાસ ઉપર ઉતર્યા, રોડ બંધી કરાવી, ઓહો શું ના કર્યું, છતાં રૂપાલાને એક ટકો માત્ર ફરક નથી પડ્યો. આપણે એકત્રિત થયા, એક થયા, આપણા દરબારોમાં હજી પણ એકતા છે એવું પ્રદર્શન સો ટકા થયું, પણ ખાલી દેખાડો છે, બાકી કશું થાય નહીં અને થયું પણ નથી. જો આપણે કંઈ કરવું હોય ને તો એનો દેખાડો ન કરાય, કરી બતાવાય. અને આપણે કરી બતાવવાનો ટાઈમ હતો, દેખાડા કરવાનો નહીં. આપણે કશું ના કરી શક્યા, ખાલી વાતો કર્યા, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, તારીખો લીધા રાખો છો. બાકી તો ઇન્સ્ટન્ટ હોવું જોઈએ, ફેસલા તો ઇન્સ્ટન્ટ થવા જોઈએ.
હું તો ઘણી નાની પડું, આ સંમેલન ને સંકલન ને ફલાણા આપણા બસની વાત નથી, પણ મને જો સ્ટેજ ઉપર એક મોકો મળ્યો હોત ને તો હું એટલું તો કહેત જ કે તારીખ પે તારીખ મત દો, ઇન્સ્ટન્ટ રિઝલ્ટ લાવો. રિઝલ્ટ જોતું હતું, તારીખો નથી જોતી. પદ્મિની બાવાળા હારે હું વાળા જે છે એમની સાથે હું સો ટકા સંમત છું કે આવા મોટા મોટા સભાઓ ને સંકલનો સરઘસ કાઢ્યા તમે, રેલીઓ કાઢી, પણ રિઝલ્ટ તો ઝીરો જ છે તમારા લોકોનું. હું પણ દરબારની દીકરી છું, હું પણ આના ખિલાફ છું, પણ આપણે રિઝલ્ટ તો લઈ આવી શકતા નથી. વાતો જ કર્યો કરી, વાદાકોદ કરીએ, એમાં ફર્સ્ટ આવી જઈએ છીએ. તો આનું રિઝલ્ટ લઈ આવત ને તો બહુ સારું લાગત, પણ વીસ દિવસથી ઝીરો જ રિઝલ્ટ છીએ આપણે, ઝીરો. આપણે બે લાખ, અઢી લાખ, ત્રણ લાખ રાજકોટમાં ભેગા સિંહો તો થઈ ગયા, પણ આ ગીધડોની જમાત જે છે ને એ સિંહોને પાછળ પાડીને રાખી દીધા એવું મને તો મહેસૂસ થાય છે. હું ખરાબ તો લાગીશ, પણ સત્ય છે અને કડવું છે કે ગીધડો અને ભેડિયાની ફોજમાં સિંહ ટૂંકા પડી ગયા છે.
મારી માંગણી છે. અને આ ફેરફાર કરવામાં નહીં આવે તો.